મિત્રો હું કિરણભાઈ દેસાઈ વેજાપુર માલધારી આજે જે દ્રશ્ય આપણે બતાવી રહ્યો છું તે આપનું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો છે અને આવા દ્રશ્યો અમે વારે ઘડીએ બતાવીએ છીએ પણ સરકાર ભાજપ જેની આંખ ઉગડતી નથી કહેવાતી સરકાર હિન્દુવાદીની સરકાર જેના રાજમાં માનનીય હરસંઘવી સાહેબ સાહેબ કહેતા તમને શરમ હોય છે મને પણ પોતાની રૂહે મારે કહેવું પડે જ્યારે કોઈ ખાટકીને આવે ત્યારે કે અમારી સરકાર પ્રતિબંધ છે કોઈ કસાઈને છોડવામાં નહીં આવે મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ ત્યાં આપી દેવામાં આવે છે દ્રશ્ય ગાય માતાના આ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે અને આ દૂર સુધી વિડીયો બતાવો હું કહું છું આ ગાય માતાની હાલત છે તમે જોયેલો અને આ ગાય માતા માનની હરસંઘવી સાહેબ તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને આમ કોઈ બુટલેગર પકડે ને ત્યારે ફરિયાદી તમે પકડો કહો છો ને ફરિયાદી બનો આજે જાતે ફરિયાદી બનવું પડશે તમારે અને તમે સાચા હિન્દુ હોય તો તમારે સુધી વિડીયો પહોંચશે મને ખબર છે સાચા હિન્દુના દીકરા હોય ને તો તમારી તમામ મહેસાણા પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે તમારા અધિકારીઓનું બીજી વખત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાવન હજાર વધુથી ગાય માતા આઠ વર્ષની અંદર ગુમ છે આજ સુધી એક પણ ગાય માતાનો તમારી સરકારે ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો એટલું યાદ રાખજો ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપોએ ગૌચર તો ખાઈ ગયા છે ગાય માતા રોડ ઉપર આવી માલધારીઓને બદનામ કરીને તમે જે કાવતરું કર્યું અને ગાય માતાને ખતમ કરવાનું કાવતરું કર્યું તેનું પરિણામ આજે તમારે ભોગવવું પડશે ને અમે નહીં સરકાર જનતા તો તમને જવાબ છે પણ ઉપરવાળો ભગવાન પણ તમને છોડે ને એટલું યાદ રાખજો તમે બધા આવી જશો આમાં જેટલા બી કહેવાય તમે જે સરકાર છે ને કસૈયોની સરકાર કહેવાય આવો અમે અગાઉના દ્રશ્ય બતાવીશ તમને તમારા હૃદય કાપી ઉઠશે તો બધા જો આ ગાળો આપ જોઈ જાવ જોઈ અહીંયા જે દ્રશ્ય છે તમે જુઓ આ ગાય માતાની હાલત જો તમે એક પણ ઘાસો તણખલું નથી એક પણ ઘાસો તણખલું નથી હોય ને મિત્રો પાણી અવાળામાં પાણી નહીં ખાલી બે શેડ છે જોઈ લો ગાયો છે પાંચસો ઓન્લી ફોર પચાસ સાહીઠ ફૂટના બે શેડ રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલડી પલડીને મરી ગઈ છે અને ભૂખી તરસીમાં આ ગાય માતા મિત્રો એટલે મારી સરકારને અમારો વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં આ સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટર થી માંડીને તમામ લોકો આ જવાબદાર બને અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર ભાજપ સરકાર તમે તો મેન જવાબદાર બનો જ છો કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે આવો તમને બતાવું આ ગાય માતાઓ બધી અમારી આ ગાય માતાઓની હાલત જુઓ તમે એ ગાય માતાઓ છે બચારી એની હાલત જોઈને તમારું હૃદય કાપી ઉઠશે એવી ગાય માતાની હાલત છે જો આ ગાય માતા આ જીવિત ગાય માતા છે આ ગાય માતાને કેવી રીતે ઉભી આ ગાય માતા જુઓ આ ગાય માતા જીવિત ચોટી ગઈ છે કે અમે બોલાવે છે માણસો આ ગાય માતા જો આ ગાય માતાની હાલત જો તમે આ ગાય માતાની હાલત જો આગળ બતાવો તું આગળ જા આ ગાય માતાની હાલત જો તમે આ બધી ગાય માતા આવી રીતે જાઓ ભી કરતો આ ગાય માતાની હાલત જો ફી કરે પછી બોલાવો બીજી ગાય માતા ની બતાવો ગાય આગળ જાઓ માતા ત્યાં બીજી બતાવવાના કરો આ આનો કર દો થોડી ગાય ત્યાં પછી ગાય માતાને ને બતાવો કાય ગાય માતા હાલત જો તમે આ ગાય માતા પણ મરી ગઈ છે ચોટી ગઈ છે તમે બીજી બધી ગાય માતા બતાવો તમે આવો આ ગારો તમે જો ખાલી આવી છો અહીંયા જે ગારો છે તમે જો અહીંયા જો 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 આવો તમે બતાવો આ પગના ટીચર સુધી ગારો છે અહીંયા આ ગાય માતાની આવી હાલત છે જો તમે કે હવાદી સરકાર હિન્દુવાદી સરકાર તેના રાજમાં ગાય માતાની આવી હાલત છે અને વાતો ગાય માતાની કરવાની જે ગાય માતાના અમે સત્તા ઉપર આવ્યા लिखाये मातानी हालत तमारा राजमा अमदास मुसीबत कोऑपरेशन हुआ है राजकोट नरेक नगर पालिका कितना बताओ लिखाये मातानी हालत बताओ आगरा आओ आगरा मातानी हालत जो तुम्हें आगरा आओ यहाँ भाई आओ आगरा मातानी हालत जो आओ जल्दी जो आगरा मातानी जो तुम्हें आलस जो અને પાણીની અડસંણ સાહેબ સો નંબર પર ફોન કરે છે ઘણા પાંચ ફોન કરે છે એક બી ફોન નથી ઉપડ્યો મારો નંબર આપીશ તમને તપાસ કરી મારી તપાસ બેસાડજો અને જેલ મેલ અમારા માટે દોનો સમાન છે તમે એવું ના સમજતા કે તમારેથી ડરી જઈશું પાંચ વખત પોલીસ સો નંબર પર ફોન કર્યો એકદમ ફોન પડવાનું અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે થોડ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લેવા આ તમારી તા ના આ તમારી વ્યવસ્થા અને ગૃહમંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ તમારી વ્યવસ્થા આ વ્યવસ્થા ને કુ ગૃહમંત્રી છું સરમ સર આવી જાય તમને ગૃહમંત્રી કહેતા આપને જો આ કથાની હાલત જુઓ માતા ની હાલત આ કયા માતા મૃત્યુ પામી ગઈ છે બધી આ તરસી કયા માતા પામી છે પેલી બે બતાવો આ ગાય માતા બતાવો આ બાજુ પેલી ક્યાં માતા જો પેલી પાછળ ગાય માતા બતાવો માતા મૃત્યુ પામે ના જયભાઈ બ્રાહ્મણ આ એમની કેવું હાલત છે પાંજરાપુર જય જયભાઈ બ્રાહ્મણ એમને અમે આ ગૌચાન કરેલી કે ભાઈ તમારી ગૌશાળાઓમાં વ્યવસ્થા કરો આ વાછડી જો વાછડી આ વાછડી જો તમારા દ્રશ્ય મિત્રા મિન્ડિયો મિત્રા મિન્ડિયો ને ખાસ કરીને મીડિયા વાળા કે સરકાર સુધી પહોંચાડજો તમારી જવાબદારી છે જો તમે હિન્દુ હોય ને કેમ કેમકો તાર હિન્દુ મુસ્લમાન વાળી વાત તો બહુ હરષંગી સાહેબને ગમે એટલે ખાટકીઓની વાત આવે ત્યારે હરષંગી સાહેબ નીકળી જાય આ વાછડીની હાલત જો તમે આ આ નજર મારી હમણાં જ પડી બોલો અને નાના વાછળાનો શું ગુનો છે આ આ બચ્ચાનો શું ગુનો છે એને આ ભારત ભૂમિ પર આ હિન્દુ રાષ્ટ્રમાં જો આ ગાયો ચાંટે છે કે હિન્દુ રાષ્ટ્રમાં જન્મ લીધો કોટી દેવ દેવતાનો વાસ છે તમે એવું લોકો બોલો છો અને આ ગાય માતાની હાલત તમે કયા હિન્દુ ખાલી હિન્દુ મુસલમાન કરો એટલે તમે બધા હિન્દુ જાગી જાઓ છો તમારા રાજમાં જે ગાય માતા અત્યારે લખ્યું છે પૂર્ણ જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે એટલે તમારા બધાની પણ એવી હાલત થશે એ રાખજો આ ગાય માતા ગાયો ચાટી રહી છે મારી ગાય માતા તમે જુઓ અહીંયા આ ગાય માતા જુઓ ક્યાં જુઓ બાજુ ગાય માતા બતાવો આ ગાય માતાઓની હાલત જુઓ મિત્રો તમે આ માતાની હાલત જો અમારું હૃદય કાપી ઉઠે છે અહીં દ્રશ્ય જોયા પછી આ આવે બાજુ અમારો ધર્મ બને છે આ અમારો ધર્મ બને છે અમે આવી ચારે જગ્યાએ જઈએ છીએ અને પેલા અમે અમે કહીએ છીએ કે ભાઈ તમારી પાંદરાપોળ છે તમે ગાય માતાની સેવા કરશો પણ આ ભાઈને અમે એક વાત આવીને કહી ગયા છીએ પણ આ તો શું છે કે એમનો હાથ ઉપર સાહેબ હોય ને ભાજપનો એટલે આ બધું ના કરે આ લોકો પછી અમારે આ છૂટ ગયા અમે માહિતી મળી કે કિરણભાઈ ગાય માતા રોજ મૃત્યુ પામે છે અને આ હાલત જોવા મિત્રો જો તમે ગાય માતા હાલત જો આ ગાળો તમે જોઈ રહ્યા હતા મિત્રો આ ગાય માતા જો આ ગાય માતા અહીંયા આવી જઈ છે જો આ જો આ જો આ ગાય માતા હાલત જો મિત્રો ત્યાં જો ત્યાં એક વાછું છે ઘણા દિવસોથી મળી છે આવો ભાઈ બતાવો મીડિયા મિત્રોને ખાસ કરી હાથ જોડીને વિનંતી કરીશ તમામ લોકોને કાંઈ વિડિયો વધુમાં વધુ ફોરવર્ડ કરું આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો આ હિન્દુવાદી સરકાર કેવી છે કેમ કે મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકાવાળા આ લોકોને આપે અને પછી એ લોકો જોવે કઈ વ્યવસ્થામાં આ લોકો આપે છે જે રીતે અમદાવાદની પંચાવન હજાર ગાય માતા ગુમ છે તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવાને એટલે શું જલ્દી કતરખાને પહોંચી જાય ને અલના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબે એટલે આની જવાબદારી તો બને તમારા સાહેબની હિન્દુવાની હિન્દુવાદી સરકારની આ છે તમારી સરકારો અમે બતાવું મિત્રો

એક કાપી કાઢે ને તો કાય માતા મરી જાય છે ખડીક ની એ બી ખોટું જ છે એ ખાટકીઓ ને ના છોડવા જોઈએ પણ આ ખાટકી જોઈએ આ વાછડું મરી ગયું છે અને લેવાનો એને જો સમય નથી ભાઈ અને આ વ્યક્તિને લેવાનો સમય નથી તમે જુઓ અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરા પોળો ધંધા જ કરે છે અમુક કહેવાતી ગૌશાળાને અને પાંજરા પોળે પોતાનો બિઝનેસ ચલાવે છે જુઓ મિત્રો આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા આપ્યું છે અમારું કામ છે અમે અમારી લિક્સ ઉપર જુઓ મિત્રો આ બાજુ જુઓ આ બાજુ આ બતાવો એટલે મારે માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપતો હિન્દુના દીકરા છો ને હું કહો છો ને નરેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ બધા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો અમે આવા વારે ઘડી વિડીયો બતાવીએ છીએ તો તમારા રૂવા તક આપતા નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાનો વાળી વાત આવે આત્મા બધા જાગી જાય છે તમારી મા આપણી ને તમારી મારી મા તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ છે હિન્દુ શાસ્ત્રની માં કહેવાતી રખડતી ભટકતી પાજરા બોળામાં મરતી કરી કાઢી છે આ સરકારે અને તો પણ તમે કયા ઉઠે આ સરકારને સમર્થન કરી રહ્યા છો તમે શરમ આવી જોઈએ તમે જો ખરેખર હિન્દુ હોય તો આ ગાય માતાના આ ગાય માતાના તમે જો તમે આશીર્વાદ તમે ભૂલી ગયા છો કે ગાય માતા શું કહેવાય આ ગાય માતાના જો તમારે આનું જે પાપ આજે કર્યું છે એનું ઋણ ચૂકવવું હોય ને તો તમારા સરકારને બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરનારી સરકાર ખોટી છે એક પણ ઘાસું તારા તો તમે મને બતાવજો મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી લો તમે કોઈ જગ્યાએ પાણી નવાડો મિત્રો એટલે કોઈ જગ્યાએ આ બાજુ તમે જુઓ મિત્રો તમારી ખાસ કરીને નમ્ર વિનંતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જેટલી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં તમારા અધિકારીઓ હોય તમે હોય તમે પણ માનનીય હરસંગી સાહેબ ફાકા ફરદારી બંધ કરી દેજો ગાયના નામે તમે તમારો કોઈ હક નથી બોલવાનો તમારી સરકારને પણ કોઈ હક નથી વારે ઘડીઓ મેં આવા દ્રશ્ય બતાવી છે ના શર્માની જેમ બોલો છો શરમ આવી જોઈએ તમને લોકોને એટલે મારી નમ્ર વિનંતી છે તમામ લોકોને કે આ સરકારને ના લોકો બોલતા જાહેરમાં જૂતું મારજો કે બંધ થઈ તું કયો વ્યક્તિ જો ગૌચર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને હજારો ગાયો પાંજરામાં કસાઈઓ ખુલ્લે આમ અમદાવાદમાં ખુલ્લે આમ કસાઈઓ ગાય માતા લઈ જાય છે અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપણે ગૌ સેવકોનો વિડીયો જોતા હોય છે બધા ગૌ રક્ષકોનો એટલે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકીઓ લઈ જાય ને એક ખાટકીને સજા થયેલા ફાંકા ફોદેરી કરવા આવી જાય ફટફટ કરતો એટલે આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય તો જય ગૌ માતા